કુમાર તેજે.
રામ તુમારે તુમ રખવારે હો તન જાગ્યા બિનુ પૈસા.
હર સબ સુખ લહે તુમારી શરણા તુમ
ઓ તમે અંજની રાજાયા, તમે રામને વાલા, તમે અંજની રાજાયા હનુમાન. એ મારો ગાંડો ભેલો રે મારો વાલો, ગાંડો ભેલો રે મારો વાલો રે વાલો રે મારો ગાંડો ભેલો રે હનુમાન, સબરું ભજનાવે. એને ચડે છે આકડાની માળા રે, સમરું ભજરંગી ભજરંગી. મારો લાડો રે ઘેલો રે મારો વાલો રે વાલો રે મારો ગાંડો ઘેલો રે હનુમાન, સમરું ભજરંગી ભજરંગી. એ સાસણ પુરજા દાદાને વાલો થા, એ સાસણ પુરજા દાદાને વાલો થા. એ કેવા જાણા કેવા રૂપાળા, કેવા જાણા કેવા રૂપાળા, તારે નો હોય તો જા. સાસણ પુરજા દાદાને વાલો થા. નાસે રોગ હરે સબ પીરા, હનુમત નિરંતર હનુમત વીરા. સંકટ તે હનુમાન છોડાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે, મન ક્રમ વચન ધ્યાન જો લાવે. સતમ રામ તપસ્વી રાજા, जिनके કાજ સકલ તુમ સાજા. और મનોરથ જો કોઈ લાવે, સોહી અમિત જીવન ફલ પાવે, સોહી અમિત. ચારો યુગ પરતાપ તુમ્હારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવાલે, અસુર નિકંદન રામ દુલારે, અસુર નિકંદન રામ દુલારે. જય સિયા રામ. હે યશ સિદ્ધિ નવલ વિજય દાદા, યશ પર દીન જાનકી માતા.
હે રામ રસાયણ તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. હનુમત સે સર્વ સુખ કરહી. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમિરે હનુમત બલવીરા. ઓ વીર હનુમાન અતિ બલવાના, હે વીર હનુમાન. હે રામ નામ રટિયો રે, પ્રભુ મન વસિયો રે. હે જો કોઈ આવે અરજ લગાવે, જો કોઈ રે, પ્રભુ મન વસિયો રે. હે વીર હનુમાન અતિ બલવાના, હે વીર હનુમાન અતિ બલવાના, હે વીર હનુમાન અતિ બલવાના. હે રામ નામ રટિયો રે, પ્રભુ મન વસિયો રે. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ કી નાઈ. જો સતબાર પાઠ કર કોઈ, સુખ નિકળતી મહાસુખ હોઈ. જો યહ બને હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ સદા હરિ ચેરા, કીજે નાથ હૃદય મહાડેરા. પણ હનુમાનજી મહારાજને સાહેબ જો હનુમાન ચાલીસાની અંદર યાદ કર્યા, પણ યુવા વર્ગને અને સાહેબ જો બાળકોને ગમતા હોય એવા હનુમાનજી મહારાજના ભજન લેવા હોય, પણ અહીંયા પાછળ જેટલા મિત્રો ઊભા છે ને એ દરેકને વિનંતી કરું સાહેબ, જો બેસવાની જગ્યા હોય ને બાપ, વાહ તમારી સમજદારી વાહ. એક વખત આ યુવાનો માટે જોરદાર તાળીઓથી વધાવો એમને. જો કેસરી કો લાલ મેરા છોટા સા ये काम, तो जो केसरी को लाल मेरा छोटा सा ये काम, ओ मेरी राम जी से कह देना जय सिया राम, मेरी राम जी से कह देना जय सिया राम। जो केसरी को लाल मेरा छोटा सा ये काम, श्री राम जानकी मेरे सीने में। जय बजरंगी, जय बजरंगी। श्री राम जानकी बैठे हैं मेरे सीने में। तो देख लो मेरे दिल के नगीनों में, देख लो मेरे दिल के नगीनों में, श्री राम जानकी बैठे हैं मेरे सीने में। के घाट घाट पर भिंडी जुए वाट, राम मेरे घर आना, राम मेरे घर आना। ओ चित्रकूट के घाट घाट पर, चित्रकूट के घाट घाट पर सबरी जुए वाट, राम मेरे घर आना, राम मेरे घर आना, राम मेरे घर आना, राम मेरे घर आना। अरे राम नाम के हीरे मोती, ये राम नाम के हीरे मोती मैं बिखराऊं गली गली, हरि नाम के हीरे मोती मैं बिखराऊं गली गली। पियो ने कोई राम पियाला, शोर मचाऊं गली गली, शोर मचाऊं गली गली। दादा भरोसे मारू जीवन हाले, रूपाया परम पार, ओ दादा तारी रूपाया परम पार। એક ભરોસો તમારો દાદા, તમે ઉતારો, એક ભરોસો તમારો દાદા, તમે ઉતારો, તારી કરુણાનો કોઈ પાર નહીં રે દાદા, તું ચોમાને બોલો જય હનુમાન. એટલે એક વખત ચકાચક એવી જોરથી જયનાદ કરો, જેથી અમારા કરતાલના મિત્રો જેટલા પણ આ અડધી પોણી કલાક કરતાલ વગાડીને સાહેબ એનો થાકોડો નીકળી જવો જોઈએ, એ જયતાન તમારો એવો થવો જોઈએ. એક વખત ચકાચક જયનાદ કરીએ. બોલ વીર હનુમાનજી મહારાજ. વાલી વાલી વાતો, વાલી વાતો. ઓ મને વાલા હનુમાન દાદા, એની વાલી વાલી વાતો, એને જોયા વિના દિવસ નથી જાતો, દિવસ નથી જાતો. છત છલકે છે તારા દરબારે, દાદાનું નામ મારા ઝબકારે. આ તને યાદ રે કરું તો પલવારે, દાદાનું નામ મારા ધબકારે, દાદાનું નામ મારા ધબકારે. પવન તનય સંકટ હરણા, પવન તનય સંકટ હરણા, મંગલ મૂર્તિ રૂપ. અને રાત્રે સૂઈએ ને ત્યાં સુધીનો આ ત્રણ ચાર કલાકનો સમય હોય ને, એની અંદર પરિવાર ભેગું થઈને એક થઈને બેહી શકતું હોય સાહેબ. એટલે આજે પરિવાર એ પરિવારને આપવાનો સાહેબ સમય છોડી અને સુંદર મજાના આવા સેવાના કાર્યની અંદર પોતાનો સમય.
અગત્યની જાહેરાત છે. આપણે જય અલખધણી ગૌશાળા ઓમ રેજન્સીની બાજુમાં જે છે એ અલખધણી ગૌશાળાના ટ્રસ્ટમાં ખેડૂત ઓમ રેજન્સીના પ્રમુખ શ્રી દિનેશભાઈ ભગવાનજીભાઈ મેસવાળ, આ બંને મિત્રો જય અલખધણી ટ્રસ્ટની અંદર ટ્રસ્ટી તરીકે જોડાઈ રહ્યા છે. ત્યારે હું અલખધણી ગૌશાળાના પ્રમુખ શ્રી બેચરભાઈ દેસાઈને નમ્ર વિનંતી કરીશ કે મુકેશભાઈ મેઘાત તથા દિનેશભાઈ ભગવાનજીભાઈ મસવાળ આ બંને મિત્રોનું સાલ ઓઢાડીને એક સન્માન કરશું. મિત્રો, ખૂબ સારી વસ્તુ છે અને તાલીઓના ગડગડાટ સાથે આપણે આ બંને મિત્રોને વધાવી લઈએ. બેચરભાઈ દેસાઈ, ધન્યવાદ મુકેશભાઈ, ધન્યવાદ દિનેશભાઈ અને બેચરભાઈ.